પુષ્પક વિમાન. પુષ્પક વિમાન ધનના દેવતા કુબેર દેવને ભેટમાં મળ્યું હતું, જેણે રાવણે છીનવી લીધું હતું. વાલ્મીકી રામાયણ અનુસાર પુષ્પક વિમાન મોરની આકૃતિવાળું હતું. એ અગ્નિ અને વાયુની ઉર્જાથી ઉડે છે, સાથે ઋતુ અનુસાર વાતાનુકૂળ પણ રહે છે. પુષ્પક વિમાનનું નિર્માણ વિશ્વકર્માએ કર્યું હતું. પુરાણો અનુસાર પુષ્પક વિમાનનું નિર્માણ બ્રહ્માજીએ પણ કર્યું હોય તેવું માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર કરશો અને નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો, તેથી નવી પોસ્ટના નોટિફિકેશન મળ્યા કરે તથા બેલ આઇકોન હિટ કરશો. પુષ્પક વિમાન હિન્દુ પૌરાણિક મહાકાવ્ય રામાયણમાં વર્ણિત વાયુનું વાહન હતું. એને લંકાના રાજા રાવણ આવાગમન માટે ઉપયોગ કરતા હતા, એટલે વિમાનનો ઉલ્લેખ સીતાહરણ પ્રકરણમાં પણ જોવા મળે છે. રામાયણ અનુસાર રામ અને રાવણના યુદ્ધ પછી શ્રી રામ, સીતા, લક્ષ્મણ તથા લંકાના નવઘોષિત રાજા વિભીષણ તથા અન્ય લોકો સહિત લંકાથી અયોધ્યા આવ્યા હતા. આ જ પુષ્પક વિમાન ધનના દેવતા કુબેરની પાસે હતું, પરંતુ રાવણે પોતાના સોતેલા મોટાભાઈ કુબેર પાસેથી બળજબરીથી તેને નગરી સુવર્ણમંડિત લંકાપુરી તેમની પાસેથી છીનવી લીધા હતા. અન્ય ગ્રંથો અનુસાર પુષ્પક વિમાનનું નિર્માણ વિધિ અંગીરા ઋષિ દ્વારા અને સજાવટ દેવી શિલ્પી વિશ્વકર્મા દ્વારા કરવામાં આવી હતી. પ્રાચીન ગ્રંથો અનુસાર લગભગ 10,000 વર્ષ પહેલાંના વિમાનો અને યુદ્ધમાં તથા તેમના પ્રયોગનું વિસ્તૃત વર્ણન આપવામાં આવ્યું છે. આમ રાવણના પુષ્પક વિમાનનો ઉલ્લેખ જોવા મળે છે. હવે આપણે પુષ્પક વિમાનના રોચક તથ્યો વિશે જાણીશું. આ વિમાન બહુ જ તેજીથી ચાલે છે અને મનની ગતિથી પણ ચલાવી શકાય છે. રાવણ આની પર બેસે ત્યારે તેની જ્યાં ઈચ્છા હોય તે જ દિશામાં ચાલી નીકળતું. એની ગતિને મનની ગતિથી જ નિયંત્રણ કરી શકાતું હતું. આ વિમાન આજના વિમાન કરતાં આધુનિક હતું, જેનું પ્રમાણ આકાર જોઈને લગાવી શકાય છે. જરૂરિયાત પ્રમાણે પુષ્પક વિમાનનો આકાર નાનો અને મોટો થઈ શકતો હતો. પુષ્પક વિમાન એક પક્ષી જે મોરના આકારનું હતું અને જેની બે પાંખો હતી. રામાયણમાં આને સુંદર રથની જેમ દર્શાવવામાં આવ્યું હતું, જેમાં બેસવા માટે વચ્ચે સિંહાસન મૂકવામાં આવ્યું હતું. આ સિંહાસન બેસવાના સ્થળને પોતાની જાતે મોટું અને નાનું કરી શકાતું હતું. જ્યારે હનુમાનજીએ લંકા ગયા ત્યારે પુષ્પક વિમાન જોયું તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
તેની સુંદરતાના વખાણ કરે એટલા ઓછા હતા. તે આકાશ કરતાં પણ વિશાળ લાગતું હતું. આમાં કેટલાય પ્રકારના રત્ન, સોનું અને અન્ય ધાતુ વગેરે જડવામાં આવી હતી. સોનાના સ્તંભ બનાવવામાં આવ્યા હતા. રામાયણ અનુસાર એને ચલાવવા માટે ઉર્જાનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેનાથી એની અસીમિત ગતિ આવી જતી હતી અને તે વાયુથી પણ તેજ ગતિથી દોડતું હતું. જ્યારે માતા સીતાનું અપહરણ કરવામાં આવ્યું, રાવણ દ્વારા આ જ પુષ્પક વિમાનમાં બેસાડીને માતા સીતાને લંકામાં લઈ જવામાં આવ્યા હતા.
જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું અને શ્રીરામનો વિજય થયો, ત્યારે તેમણે લંકાના નવા રાજા વિભીષણને રાજગાદી પર બેસાડીને પુષ્પક વિમાનમાં બેસીને માતા સીતા સાથે અયોધ્યા પરત ફર્યા. મિત્રો, પુષ્પક વિમાન વિશેની માહિતી કેવી લાગી? જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.